નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીનો ભાગ પાંચનો પાઠ નંબર બાર ઉદ્યોગની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું પાઠ બાર ઉદ્યોગનું સ્વાધ્યાયન પોથીના ભાગ પાંચનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો શરૂ કરીએ ધોરણ આઠ સામાજિક વિજ્ઞાન સ્વાધ્યાયન પોથી ભાગ પાંચનો પાઠ બાર. પ્રશ્ન એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. તો નીચેનામાંથી કયો ગૃહ ઉદ્યોગ નથી? તો ડી રંગ રસાયણ ઉદ્યોગ. ત્યાર પછી બીજું, નીચેનામાંથી કઈ જોડ યોગ્ય નથી? તો બી ટચુકડા ઉદ્યોગ ચામડું. ત્યાર પછી ત્રીજું, અમૂલ ડેરી કયા ક્ષેત્રનું ઉત્તમ ઉદાહરણ છે? તો સી સહકારી. ચોથું, ભારતના ઔદ્યોગિક પ્રદેશોમાં નીચેનામાંથી કયો પ્રદેશ યોગ્ય નથી? તો ડી કાશ્મીર પ્રદેશ. ત્યાર પછી પાંચમું, જમશેદપુર કઈ નદીઓના સંગમ કિનારે આવેલું છે? તો એ ખરકઈ અને સુવર્ણરેખા. ત્યાર પછી છઠ્ઠું, કુદરતી રેસા તો રેશમ કપાસ, માનવ નિર્મિત રેસા તો પોલિએસ્ટર, બરાબર. તો એમાં એ બાકી છે ત્યાં લખવાનું છે, તો એમાં એક્રેલિક આવશે. કુદરતી રેશામાં રેશમ કપાસ, માનવ નિર્મિત પોલિએસ્ટરને એ તરીકે ત્યાં જગ્યા છે ત્યાં આવશે એક્રેલિક. ત્યાર પછી સાતમું, ભારતની પ્રથમ સફળ યાત્રિક યાંત્રિક કાપડ મિલ કયા શહેરમાં શરૂ થઈ હતી? તો સી મુંબઈ. આઠમું, ગુજરાત કઈ નદીના કિનારે આવેલ શહેરમાં સૌપ્રથમ કાપડ મિલ શરૂ થઈ હતી? તો એ અમદાવાદ. ત્યાર પછી નવમું, ભારતના કયા શહેરોને શહેરને સિલિકોન ઉચ્ચ પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે? તો બી બેંગલુરુ. દસમું, જાપાનના માન્ચેસ્ટર તરીકે કયું શહેર ઓળખાય છે? તો બી ઓસાકા. ત્યાર પછી પ્રશ્ન બે, નીચેની ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, મોટા કદના ઉદ્યોગ દસ કરોડથી વધુ મૂડીરોકાણ ધરાવે છે. ખાલી જગ્યામાં દસ કરોડ, બીજીમાં અમેરિકા, ત્રીજીમાં કાપડ ઉદ્યોગ, ચોથીમાં લોખંડ પોલાદ અને પાંચમીમાં સંયુક્ત ક્ષેત્ર. મિત્રો, ખાસ વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ મેળવી શકો છો. આ એપ્લિકેશન તદ્દન ફ્રીમાં છે, કોઈપણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. તો મિત્રો, ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આપણે આ રીતના પીપીટી સ્વરૂપે જે વિડીયો મૂકીએ છીએ તમને તરત જ મળી જાય અને સ્વાધ્યાયન પોથી છે એના સોલ્યુશનમાં તમને પ્રોબ્લેમ ન આવે. તો આ રીતની ખાલી જગ્યાથી આગળ જોઈએ પ્રશ્ન.
ત્યાર પછી પ્રશ્ન ત્રણ આવે છે જોડકા જોડો, વિભાગ અ અને વિભાગ બ. તો સુતરાઉ કાપડ ઉદ્યોગ, એની સામે આવશે ઈ કૃષિ આધારિત ઉદ્યોગ. ચર્મ ઉદ્યોગ, તેની સામે આવશે ડી પશુ આધારિત ઉદ્યોગ. મત્સ્ય ઉદ્યોગ, એની સામે આવશે બી સમુદ્ર આધારિત ઉદ્યોગ. કાગળ ઉદ્યોગ, એની સામે આવશે એ વન આધારિત ઉદ્યોગ અને સિમેન્ટ ઉદ્યોગ, તેની સામે આવશે સી ખનિજ આધારિત ઉદ્યોગ. ત્યાર પછી પ્રશ્ન ચાર, વર્ગીકરણ કરો. Hindustan Aeronautical Limited, Amul Dairy, Reliance real Reliance, પછી Steel Authority of India, Mother Dairy, TISCO. તો જોઈએ આપણે એનું વર્ગીકરણ. તો સાર્વજનિક ક્ષેત્રમાં Hindustan Aeronautical Limited, Steel Authority of India આવશે. ખાનગી ક્ષેત્રમાં રિલાયન્સ અને ટિસ્કો આવશે. સહકારી ક્ષેત્રમાં અમૂલ ડેરી અને મધર ડેરી. આ રીતનું એનું વર્ગીકરણ થાય, ખાનગી, સહકારી અને સાર્વજનિક. ત્યાર પછી પ્રશ્ન પાંચ, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખવામાં. પેલું, ઉદ્યોગ શબ્દ કઈ ત્રણ પ્રકારની પ્રવૃત્તિઓને સમાવી લે છે? તો કાચો માલ એકઠો કરવો, ઉત્પાદનનું સ્વરૂપ બદલી ઉપયોગમાં વધારો કરવો, તૈયાર થયેલા ઉત્પાદન બજાર કે ગ્રાહક સુધી પહોંચાડવા. બીજું, ગૃહ ઉદ્યોગ એટલે શું? કુટુંબના સભ્યના શ્રમ દ્વારા સાદા ઓજારો વડે અને નજીવા મૂડીરોકાણથી ચાલતા ઉદ્યોગને ગૃહ ઉદ્યોગ કહે છે. ત્રીજું, તમારા વિસ્તારમાં કયા કયા ગૃહ ઉદ્યોગ ચાલે છે? તો ચામડાનું કામ, કુંભાર, હસ્તકલા, પાપડ ઉદ્યોગ, ડેરી ઉદ્યોગ, ઔષધ ઉદ્યોગ, ફર્નિચર ઉદ્યોગ. ચોથું, તમારા વિસ્તારની કઈ કૃષિ પેદાશનો ઉપયોગ સૌથી વધુ ઉદ્યોગમાં થાય છે? તો સુતરાઉ કાપડ, શણનું કાપડ, રેશમી કાપડ, ઊની કાપડ, ખાંડ, ખાદ્ય તેલો વગેરે પેદાશોનો ઉપયોગ થાય છે. પ્રશ્ન પાંચ, મકાન નિર્માણમાં કઈ કઈ ખનિજોનો ઉપયોગ થાય છે? તો રેતી, માટી, માર્બલ, ચૂનાનો ચૂના પથ્થર, જીપ્સમ, લોખંડના સળિયા, સિમેન્ટ. છઠ્ઠું, તમારા વિસ્તારમાં સહકારી ધોરણે ચાલતી ડેરીનું નામ જણાવો. તો વસુધારા ડેરી. સાતમું, આપણે માહિતી તકનીકના કયા કયા સાધનોનો ઉપયોગ કરીએ છીએ? તો computer, laptop, mobile phone, internet, email, tablet, printer, scanner, website વગેરે. પ્રશ્ન છ, ટૂંક નોંધ લખો. પેલું, ઉદ્યોગની સ્થાપના માટે જરૂરી પરિબળ જણાવો. તો આ રીતના પરિબળ છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.
અને વિડીયોને લાઇક કરો. બીજું કે મિત્રો, આપણે સ્વાધ્યાય પોથી ભાગ પાંચનું અહીંયા જે આપણે સોલ્યુશન છે એ પીપીટી સ્વરૂપે જોઈએ છીએ. આવા પીપીટી સ્વરૂપે વિડીયો મેળવવા માટે ખાસ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયો તમારા મિત્રો સાથે શેર કરી દો. બીજું કે મિત્રો, આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની એટલે સ્વાધ્યાય પોથી ભાગ પાંચના તમામ પ્રકરણની પીડીએફ છે એ મેળવી શકો છો. અને આ એપ્લિકેશનનો કોઈ ચાર્જ નથી, તદ્દન ફ્રીમાં છે. ખાસ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી, જેથી આપણે સ્વાધ્યાય પોથી ભાગ પાંચના તમામ સોલ્યુશન છે તમને આસાનથી મળી રહે. તો ઉદ્યોગની સ્થાપના માટે કાચા માલની ઉપલબ્ધતા, શક્તિ સાધનો, શ્રમ, મૂડી, ઉર્જા, પરિવહન, બજાર અને અન્ય માળખાગત સુવિધાઓ વગેરે પરિબળો. ઉદ્યોગ માટે પાણીની પૂરતી સગવડ હોવી જોઈએ. ઉદ્યોગ સ્થાપવા માટે યોગ્ય સ્થળની પસંદગી પણ મહત્વપૂર્ણ પરિબળ છે. ગુજરાતમાં સુતરાઉ કાપડ ઉદ્યોગ. ગુજરાતમાં સુતરાઉ કાપડ ઉદ્યોગ મહત્વપૂર્ણ અને વિકસિત ઉદ્યોગ છે. કપાસનું પૂરતું ઉત્પાદન, કુશળ કારીગરો, વીજળી પરિવહન અને બજારની સુવિધાઓને કારણે આ ઉદ્યોગ ઝડપથી વિકસ્યો છે. અમદાવાદ ભારતનું માન્ચેસ્ટર તરીકે ઓળખવામાં આવે છે. સાબરમતી નદીના કિનારે આવેલ હોવાથી પાણીની સુવિધા મળી રહે છે. સુરત, વડોદરા, રાજકોટ, ભાવનગર વગેરે શહેરોમાં પણ સુતરાઉ કાપડ ઉદ્યોગ વિકસ્યો છે. Tata Iron and Steel Company, Jamshedpur. તો ઈસવીસન ઓગણીસો સુડતાલીસમાં પહેલાં ભારતમાં ફક્ત એક જ સ્ટીલનું કારખાનું હતું. Tata Iron and Steel Company Limited એ ખાનગી માલિકીનું કારખાનું હતું. સ્વતંત્રતા પછી સરકારે લોખંડ પોલાદ ઉદ્યોગનો વિકાસ કર્યો. ટિસ્કોની સ્થાપના થઈ. ઈસવીસન ઓગણીસો સાતમાં સાકચી ખાતે થઈ. ઈસવીસન ઓગણીસો બારમાં ઉત્પાદન શરૂ થયું. સાકચી સુવર્ણરેખા અને ખરકાઈ નદી નદીઓના સંગમ સંગમ નજીક આવેલું છે. આ સ્થાન આ સ્થળ બંગાળ અને નાગપુર રેલમાર્ગ નજીક હોવાથી પસંદ કરાયું છે. તો મિત્રો, આ હતું સ્વાધ્યાય પોથી ભાગ પાંચના પાઠ ઉદ્યોગનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશન લિંક આપી છે, ત્યાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ મેળવી શકો છો.